મિત્રો, આજના વિડીયોમાં હું તમને પાર્શ્વનાથ ભગવાનના ગૃહ જિનાલય મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ડેઇલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ આ મંદિર વિશે, તો શ્રી પાર્શ્વનાથ ભગવાન ગૃહ જિનાલય એ જૈન ધર્મના આદરણીય તીર્થંકરોમાંના એક ભગવાન પાર્શ્વનાથને સમર્પિત જૈન મંદિર છે. ગૃહ જિનાલય એ જીન એટલે કે તીર્થંકર માટે એક પવિત્ર નિવાસસ્થાન દર્શાવે છે, જ્યાં ભક્તો તેમના આદર કરવા, આશીર્વાદ મેળવવા અને આધ્યાત્મિક પ્રથાઓમાં જોડાવા માટે ભેગા થાય છે. ભારતભરમાં અને કદાચ તેનાથી આગળના વિવિધ પ્રદેશોમાં સ્થિત આ મંદિર જૈન ધાર્મિક પ્રવૃત્તિઓ અને સમુદાય મેળવવા માટે કેન્દ્રબિંદુ તરીકે સેવા આપે છે. ભક્તો પ્રાર્થના, ધાર્મિક વિધિઓ અને ધ્યાન સત્રોમાં ભાગ લેવા માટે શ્રી પાર્શ્વનાથ ભગવાન ગૃહ જિનાલયની મુલાકાત લે છે, જેનો હેતુ તેમના આધ્યાત્મિક જોડાણને વધુ ગાઢ બનાવવા અને કરુણા, અહિંસા અને સત્યતા જેવા ગુણો કેળવવાનો છે. મંદિરની સ્થાપત્ય અને સુશોભન સંભવત જૈન સૌંદર્ય શાસ્ત્ર અને પ્રતિકવાદને પ્રતિબિંબિત કરે છે, જેમાં જટિલ કોતરણી શિલ્પો અને ચિત્રો જૈન પૌરાણિક કથાઓ અને ભગવાન પાર્શ્વનાથના જીવનના દ્રશ્યો દર્શાવતા હોય છે.